સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે આ બસનો રૂટ અંજારથી ગાંધીધામથી નારાયણ સરોવરથી દ્વારકાનો રહેશે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરી ઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી ગુજરાત સરકાર દ્વારા મુસાફરોની પરિવહન સુવિધા એસટીની સેવા અને એની ગુણવત્તામાં વધારો કરવાના ભાગરૂપે રાજ્ય સરકારની જે એક પ્રકારની નીતિ રહી છે પ્રવાસધામ પર્યટનધામ યાત્રાધામોને જોડીને યાત્રા કરતા લોકોની સુવિધામાં કઈ રીતે વધારો થાય અને સરળતાથી યાત્રા પ્રવાસ કરી શકે એના ભાગરૂપે આજે અંજાર ડેપોને રાજ્ય સરકાર દ્વારા જે બે નવી એસટી બસોની ફાળવણી કરવામાં આવી છે એ નવી બસો પણ જે રૂટ શરૂ કર પસંદ કરવામાં આવ્યો છે એ રૂટ છે અંજાર ગાંધીધામ નાળ સરોવરથી દ્વારકા એ નાળ સરોવર યાત્રાધામ કચ્છનું અને દ્વારકા એ સમગ્ર દેશની પરંતુ સમગ્ર વિશ્વ માટે આસ્થાનું કેન્દ્ર છે એ નારણસરોવરથી દ્વારકાને જોડતો આ નવો એસટી રૂટ જે પસંદ કરવામાં આવ્યો છે રાજ્ય સરકારને તમામ જનતા વતીથી મુસાફરો વતીથી મોટરિંગ પબ્લિક સીટ વતીથી તમામનો હૃદયપૂર્વકનો રાજ્ય સરકારનો આભાર માનું છું આવતા દિવસોમાં પણ આ જ પ્રકારે સેવાઓ વિસ્તરતી રહે અને અંજાર ડેપો જે રીતે ગુણવત્તાયુક્ત સેવાઓ માટે જાણીતો છે એ સેવાઓ પણ એમની વધુ વિસ્તરે અને વધુમાં વધુ લોકો એસટીનો ઉપયોગ કરે એવી ચોક્કસપણે અભ્યત્ન સાથે હસ્તું આજરોજ રાજ્ય સરકારશ્રી દ્વારા અંજાર ડેપોને બે નવી બસ ફાળવવામાં આવી છે આ બે નવી બસ પવિત્ર યાત્રાધામ એવા અંજારથી ગાંધીધામ ને ગાંધીધામથી નાણ જશે અને થી દ્વારકા જશે એટલે કે કચ્છનું પવિત્ર યાત્રાધામ અને આખા વિશ્વનું જેમ ધારાસભ્ય છે શ્રી સાહેબે કીધું એમ દ્વારકા એટલે આ બે પવિત્ર યાત્રાધામને આ નવી બસ જોડશે અંજાર ડેપો મધ્યે વિદ્યાર્થીઓ પાસ માટે અંદાજીત પચીસો જેટલા વિદ્યાર્થીઓ પાસ છે અને આપણે વિદ્યાર્થીઓને ટોટલ અંદાજીત વીસક જેટલી ટ્રીપો સવારના અને વીસક જેટલી ટ્રીપો બપોરના ભાગમાં આપણે ઓપરેટ કરીએ છીએ બાકીની જે વિદ્યાર્થીની ટ્રીપો છે આપણી જે અલગ અલગ સર્વિસો અપડાઉન કરે છે દાખલા તરીકે ભુજથી જઈને ગાંધીધામ જે એક્સપ્રેસ સર્વિસો ચાલે છે એમાં પણ આપણે લાભ આપીએ છીએ આ બસથી અંજાર ડેપોમાં બે બસો વધારો થવાથી કુલ અડતાલીસ બસોનો કાપલો થશે અંજાર ડેપોમાંથી અત્યારે એકસો નેવું જેટલી ટ્રીપો અત્યારે ઓપરેટ થાય છે જેમાં તેતાલીસ સીડ્યુલોનો સમાવેશ થાય છે હાલ જેમ જેમ બસો નવી આવે હાલ નવા ડ્રાઈવરો તથા મિકેનિકો સ્ટાફની ભરતીઓ ચાલુ છે ભવિષ્યમાં જેમ જેમ સ્ટાફની પોસ્ટિંગ થશે એમ એમ માંગણી મુજબના અલગ અલગ રૂટો અત્રેથી ચાલુ કરવામાં આવશે જય શ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ